MEHSANA જિલ્લાના વિસનગરના થલોટા રોડ સ્થિત રામબાગ સોસાયટીમાં રહેતી માત્ર ત્રણ વર્ષ અગિયાર મહિનાની મિષિકા જોશીએ અસાધારણ સિદ્ધિ હાંસલ કરી છે. તેણે માત્ર બે મિનિટ અને એકવીસ સેકન્ડમાં ગીતા અધ્યાય, શિવ તાંડવ અને ત્રિકાળ સંધ્યા સહિતના સોળ શ્લોક કડકડાટ બોલીને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવ્યું છે. તાલુકા હેલ્થ ઓફિસમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ચિરાગ જોશીની દીકરી મિશિકાએ માત્ર એક વર્ષની ઉંમરથી જ તેની માતા પાસેથી આ શ્લોકો શીખવાનું શરૂ કર્યું હતું.
એ કુર્વન્તિ દિને દિને જન્માંતરા સહસ્રેષુ નારી નોપજાયતે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
સૌરાષ્ટ્રે કરાગ્રે.
કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદા પ્રભાતે કરદર્શન. સમુદ્ર વસન દેવી પર્વતસ્તરમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદપર્શં. વસુદેવ વસુતમ દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ.
અને આ મારી દીકરી છે મિશિકા ચિરાગ કુમાર જોશી. એની ઉંમર છે ચાર વર્ષ અને એણે આ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં એનું અચીવર બની છે, એ બદલ મને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે. અમે જ્યારે પ્લાનિંગ કરતા હતા ત્યારથી અમે ઈચ્છતા હતા કે એક અમારે એક સારી સંતતિ અમારે ત્યાં જન્મ લે, પુત્ર હોય કે પુત્રી. એના માટે અમે ગર્ભધારણ સંસ્કારને બધું જ કર્યું છે અને અમારા પ્રેગ્નન્સી સમય દરમિયાન ગીતાનું, રામાયણનું પઠન પણ મેં કર્યું હતું. એના લીધે અમારા ઘરે ખરેખર એક સારી પુત્રીનો જન્મ થયો છે. અને એ લગભગ સાત આઠ મહિનાની હતી ત્યારથી જ હું એને શ્લોક ત્યારે બોલી નથી શકતી, પરંતુ એને હું શીખવાડતી હતી, જેથી કરીને એની સ્પીચ સ્ટ્રોંગ બને, એનું પ્રોનાઉન્સિએશન સારું બને, ગુજરાતી ભાષામાં એ પાવરફુલ બને. એના માટે હું એને પહેલેથી સંસ્કૃતના શ્લોકો શીખવાડતી હતી. અને એક દોઢ વર્ષની એ થઈ એટલે એ એની જાતે શ્લોકો બોલવાનું ચાલુ કરી દીધું. બસ એનું આ જ એક ટેલેન્ટ જોઈને મને એવું થયું કે એને આગળ મારે ક્યાંક પહોંચાડવું જોઈએ એમ. તેથી મેં આ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડની એપ્લિકેશનમાં ફોર્મ ભર્યું અને ત્યાંથી પણ મને સારો એવો રિસ્પોન્સ મળ્યો અને અમે લોકો બંને મા દીકરીએ મળી ને આ એક રેકોર્ડ ચેઝ કરવાની ટ્રાય કરી અને અમે એમાં સક્સેસફુલ થયા છીએ.
આ મિશિકા દીકરી એ મારા મોટા ભાઈના દીકરાની દીકરી છે અને એ આટલી નાની ઉંમરમાં.
કડકડાટ દોઢસો જેટલા શ્લોકો એ બોલે એનું ખરેખર અમને ગૌરવ છે. આજના સમયમાં આવા આટલા નાના બાળકોમાં આમ જોઈએ તો એક દૂષણ એ હોય છે કે મોબાઈલ સિવાય એ ખાતું નથી, મોબાઈલ સિવાય રમતું નથી. ત્યારે એવા સમયમાં એ આટલા શ્લોકો બોલે એમાં ખરેખર એના મમ્મી અને પપ્પા એને આવા શ્લોકો તૈયાર કરવા કરાવવા બદલ અથવા તો એને આવા સુસંસ્કાર આપવા બદલ ખરેખર અમે ધન્યવાદ આપીએ છીએ. ભારતીય સંસ્કૃતિમાં આમ જોઈએ તો શ્લોકો બાળપણથી જ એ બાળકને આવડે એ ખરેખર ઉત્તમ વસ્તુ છે. પ્રાચીન કાળની શિક્ષણ વ્યવસ્થા પણ એવી હતી કે સુસંસ્કૃત બાળકો ભણે અને એમને આવડે. વર્તમાન સમયમાં એ દુર્લભ થયું છે, ત્યારે નાના બાળકને જ આવી રીતે જ્યારે ત્રિકાળ સંધ્યાના શ્લોકો બોલે, મહિષાસુર મર્દિની સ્તોત્ર, શિવ તાંડવ સ્તોત્ર, આવા બધા જેને કહેવાય થોડાક અઘરા સ્તોત્રો પણ આવા નાના બાળકને આવડે એ એના માટે, અમારા માટે અને એના માટે પણ ગૌરવની બાબત કહેવાય.